જય માતાજી, કેમ છો બધા? તો આજે આપણે તાડપત્રીની યોજના વિશે વિડીયો લઈને આવી ગયા છીએ. તો ઘણા સમયથી ikhedut portal ઉપર તાડપત્રીની યોજના ચાલુ થવાની હતી, પરંતુ બધા ખેડૂતો તેની વાટે હતા. તો અત્યારે આજથી યોજના ચાલુ થઈ ગઈ છે અને તેના ઓનલાઈન ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયા છે. તો તેની છેલ્લી તારીખ શું છે, કઈ રીતે ઓનલાઈન ફોર્મ તમે તમારા ઘર બેઠા તમારા મોબાઈલથી ભરી શકો તે રીતે આપણે સમજાવશું, બધું સરળ અને સાદી ભાષામાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો અને ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો બધાની પહેલાં હું મારી મોબાઈલની ડિસ્પ્લે ઉપર અત્યારે આવી ગયો છું. તો તમારે તેમાં કોઈ પણ ગૂગલ બ્રાઉઝર અથવા ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને સર્ચ બારમાં જઈ અને તમારે આઈ ખેડૂત તે રીતે લખવાનું છે. તો આઈ ખેડૂત હું સર્ચ બારમાં લખી નાખું છું. તો આઈ ખેડૂત લખી અને તમારે સર્ચ કરવાનું છે. તો બધાની પહેલાં તમને આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ દેખાશે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તેની ઉપર ક્લિક કરતાં પેજ થોડું લોડિંગ લઈ અને આગળ આ રીતનું તેનું હોમ પેજ ખુલી જશે. આ રીતની પોપઅપ ઓપન થશે તો તેને ચોકડી ઉપર તમારે આપી દેવાનું છે. અને આમાં તમારે કાંઈ પણ કર્યા વગર જે યોજનાઓ, આ યોજનાઓનું ઓપ્શન દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો થોડી વાર લોડિંગ લઈ અને ઉપર ઓલવેઝ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે આગળનું પોપઅપ તમારે ખુલી જશે. તો આ રીતનું કંઈક તમને દેખાય છે. આમાં તમારે કાંઈ પણ કર્યા વગર જે પહેલો ઓપ્શન તે તમને દેખાય છે, ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો. તો ક્લિક કરો, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરો તો આ રીતની તમને ઘણી બધી યોજનાઓ દેખાય છે. બધા જ વિડીયો ટૂંક સમયમાં તમને જોવા મળશે. તો જો આ જે બીજા નંબર ઉપર દેખાય છે તાડપત્રી, તો આની ઉપર આ જે નવી યોજના છે તો આની ઉપર આ વિડીયો છે, તો આની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરો એટલે આ રીતનું કંઈક ખુલી જશે. તો આમાં જો ઉપર લખેલું આવી જશે તાડપત્રી. તો બધી જ્ઞાતિઓ માટે અલગ અલગ છે. તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 1875 રૂપિયા અથવા 75%, આ બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. સામાન્ય ખેડૂતો એટલે તેમાં ઓબીસી, જનરલ બધા આવી જાય, તેના માટે 1250 અથવા 50%, આ બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. ખાતા દીઠ 2 નંગ આપવામાં આવશે તાડપત્રીના. અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 1875 અથવા 75%, આ બેમાંથી જે ઓછું હોય છે તે આપવામાં આવશે. અને બધી જ જ્ઞાતિ માટે લક્ષ્યાંક પણ અલગ અલગ છે. અનુસૂચિત જનજાતિ માટે 24,400નો લક્ષ્યાંક છે અને બીજા નંબરે જે દેખાય છે જે 32,000નો સૌથી મોટો છે, તેમાં ઓબીસી અને જનરલ બધા જ આવી જશે. અને નીચે 6,887 અનુસૂચિત જાતિ માટે છે 6,827. અને હવે આ યોજના ક્યારે ચાલુ થવાની? તો ગઈકાલની ચાલુ થઈ ગઈ છે. વિડીયો થોડોક લેટ આવ્યો તેના માટે પહેલાં તો સોરી. અને 16/2/2025 સુધી ચાલુ રહેવાની છે, તો ફોર્મ વહેલી તકે ભરી દેજો. અને ફોર્મ ભરવા માટે તમારે અરજી કરો ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનું હોમ પેજ ખોલીને આવી જશે. અને આમાં તમારે નીચે જે ઓપ્શન દેખાય છે પસંદ કરો તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરો. જો તમારે પહેલેથી રજિસ્ટર હોવ તો હા ઉપર, ન હોય તો ના ઉપર. તો તમને શીખવાડવા માટે ના ઉપર હું ક્લિક કરીશ અને આગળ વધો તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ રીતનું ખુલીને આવી જશે. આમાં જે બધાની પહેલાં ઓપ્શન તમને દેખાય છે નવી અરજી કરવા અહીં ક્લિક કરો, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે નવી અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કરો એટલે આ રીતનું પેજ ખુલીને આવી જશે. આમાં તમારે પહેલાં જે ત્રણેય ઓપ્શન છે તે ત્રણેય ઓપ્શનમાં તમારે તમારું આધાર કાર્ડ મુજબ નામ, એટલે જે આધાર કાર્ડમાં નામ હોય સૌ પ્રથમ તમારે નામ લખવાનું છે, બીજા ખાનામાં પિતાનું નામ, ત્રીજા ખાનામાં તમારી અટક, આ રીતનું લખવાનું છે. આમાં તમારે જાતિ પસંદ કરવાની છે, તો આના ઉપર ક્લિક કરો, એસસી અને જનરલ. તો જનરલની અંદર ઓબીસી અને બીજી બધી જાતિ આવી જશે. તો અહીંયા લિંક ઉપર ક્લિક કરો તો તમે સ્ત્રી પુરુષ તેમાં તમારી રીતે ક્લિક કરી શકો છો. પછી નીચે તમારે જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે, અહીંયા તમારું ગામ પસંદ કરવાનું છે. તો જે પણ તમારું ગામ હોય તે તમે પસંદ કરી દેજો. નીચે સરનામું લખવાનું છે, તેમાં ગામનું નામ, તાલુકો, આગળના ખાના દેખાય છે તેમાં તમે લખી નાખજો. નીચે પિનકોડ લખવાનો છે. તો તેની નીચેનો ઓપ્શન દિવ્યાંગ, દિવ્યાંગ હોય તો હા ઉપર, ન હોય તો ના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને આગળ જે દેખાય છે ખેડૂતનો પ્રકાર, તેમાં તમારે જે રીતના તમે ખેડૂત હોય તે રીતે તમારે લખી નાખવાનું છે. તો તેની નીચે ઓપ્શન દેખાય તેમાં મોબાઈલ નંબર કમ્પલસરી નથી પણ તમારે લખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર લખવાનો છે, તે પણ કમ્પલસરી નથી પણ લખી દેજો આપણે. અને નીચે જે ચેકબુક છે તેના ઉપર ક્લિક કરવાનું છે. આમાં તમારે આત્માનું રજિસ્ટર આમાં તમારી રીતે તમારે કરી નાખવાનું છે.
ત્રણેય ઓપ્શન તમારી રીતે સિલેક્ટ કરી નાખવાના છે. અને નીચે જે તમને દેખાય છે બેંકની વિગતો, તો આની ઉપર તમારે ખાસ ધ્યાન રાખવું. કમ્પલસરી નથી પણ ફરજિયાતપણે હું કહું છું અને જરૂર પડશે, કારણ કે પૈસા તમારે અકાઉન્ટમાં જ આવે, માટે તમારે અહીંયા આઈએફએસસી કોડ નાખી દેવો. જે તમારી બ્રાન્ચ હોય તેનો આઈએફએસસી કોડ બધાની પહેલાં નાખી શો બેંક ડિટેલ આની ઉપર તમારે આપવાનું રહેશે. તો આની ઉપર ક્લિક કરો એટલે તમારી જે બ્રાન્ચ હશે તે બ્રાન્ચનું નામ automatic State Bank of India આ રીતનું આવી જશે. તો જો આ રીતે બેંકનું નામ આવી ગયું છે અને અહીંયા તમારે જિલ્લો તમારો પસંદ કરવાનો છે અને બ્રાન્ચ ઉપર ક્લિક કરો એટલે ઓટોમેટિક તમારી બ્રાન્ચ આવી જશે. તો જો આ રીતની બ્રાન્ચ આપી તો બ્રાન્ચ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા બેંકનો account number, confirm bank account number, બંનેમાં નંબર બેંક અકાઉન્ટ નંબર લખી નાખવાનો છે. અહીંયા તમારું બેંકની ડાયરીમાં જે પ્રમાણે નામ હોય તે પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું રહેશે. અહીંયા ડાયરીમાં જે રીતનું સરનામું હોય તે રીતનું સરનામું પણ લખી દેવાનું રહેશે. તો નીચે વધશું તો જમીનની વિગત અહીંયા તમારે જે પસંદ કરો તેમાં જે પહેલા નંબર ઉપર છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જિલ્લો પસંદ કરી દેવાનો છે, તાલુકો પસંદ કરી દેવાનો છે, ગામ પસંદ કરવાનું છે. તો આ રીતે નાખીને તમારો ખાતા નંબર નાખી અને ક્લિક કરશો એટલે બધું આવી જશે. તો નીચે તમારે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા નાખી અરજી સેવ કરો તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી જે ઉપર દેખાય છે અરજી કન્ફર્મ કરો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારે જમીનનો ખાતા નંબર નાખવાનો છે. ખાતા નંબર નાખશો અને નીચે જે કેપ્ચા દેખાય છે તે કેપ્ચા નાખી સર્ચ શોધો જે લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ રીતે નાખી આગળ વધવાનું છે અને અરજી પ્રિન્ટ કરો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આગળ જે આપણે કર્યું તેવી જ રીતે અરજી પ્રિન્ટ કરવામાં તેવી જ રીતે કરવાનું છે. તો તમારો ખાતા નંબર નાખવાનો છે, જમીનનો ખાતા નંબર, અને નીચે કેપ્ચા ઉપર ક્લિક કરી અને પ્રિન્ટ ઉપર ક્લિક કરશું એટલે અરજી પ્રિન્ટ કરવાનું ઓપ્શન તમારી સામે આવી જશે. તો આવી રીતે તમે આઈ ખેડૂત પર તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકો છો. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ આગલા વિડીયોમાં.